અમેરિકામાં પાંચ નવેમ્બરે યોજાનારી પ્રમુખ પદની ચૂંટણી પહેલા ડોનાલ્ડ ટ્રમ્પનો મુકાબલો વર્તમાન ઉપરાષ્ટ્રપતિ ઉમેદવાર કમલા હેરિસ સાથે થયો હતો અને આ ડિબેટમાં એકબીજા પર તેમણે આકરા પ્રહાર કર્યા હતા. ત્યારે આ ચૂંટણીથી ત્યાંના ભારતીયોને શું ફાયદો થશે કે કયા નુકસાન થશે તેના વિશે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. અમેરિકામાં યોજાનારી ચૂંટણી પર સૌ કોઈની નજર છે, ત્યારે ટ્રમ્પ અને કમલા હેરિસ વચ્ચે પ્રથમ અને છેલ્લી પ્રેસિડેન્શિયલ ડિબેટ દસ સપ્ટેમ્બરના રોજ યોજાઈ હતી. જો તેના વિશે વાત કરવામાં આવે તો નેવું મિનિટ ચાલેલી આ હાઈ પ્રોફાઇલ ચર્ચામાં ભારે વળતા પ્રહારો, શાબ્દિક ટીકા ટિપ્પણી અને સાથે જ એકબીજા પર હાવી થવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કમલા હેરિસ અને ડોનાલ્ડ ટ્રમ્પ એકબીજાની નીતિ અને અન્ય મુદ્દાઓ પર ઘેરવાનો ભરપૂર પ્રયાસ કર્યો હતો. કમલા હેરિસે આરોગ્યનો અંગેના મુદ્દા પણ અનેક ઉઠાવ્યા હતા અને જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે માઇગ્રેટ ગર્ભપાતનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. આ ચૂંટણીમાં ટ્રમ્પ અને કમલા વચ્ચે આ પહેલી અને છેલ્લી ડિબેટ હતી. આ પહેલા ટ્રમ્પે બે હજાર સોળથી લઈને બે હજાર ચોવીસ સુધી પાંચ વખત ડિબેટમાં ભાગ લીધો હતો, જ્યારે કમલા હેરિસ માટે આ પ્રથમ ડિબેટ જ હતી. આ ચૂંટણીમાં ટ્રમ્પ અને બાઇડન વચ્ચે સત્યાવીસ જૂને પ્રથમ પ્રેસિડેન્શિયલ ડિબેટ યોજાઈ હતી. બાઇડન હારી ગયા હતા, ત્યારબાદ તેમણે રાષ્ટ્રપતિ પદની ઉમેદવારી છોડી દીધી હતી અને આ પછી તેમને ડેમોક્રેટિક પાર્ટીમાં કમલા હેરિસને પોતાના ઉમેદવાર બનાવ્યા હતા. ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની સરકારમાં અમેરિકા અર્થવ્યવસ્થાની મજબૂતી પર ભાર મૂક્યો અને જણાવ્યું કે કમલા હેરિસ પાસે અર્થવ્યવસ્થાને લઈને કોઈ નીતિ નથી. બાઇડન સરકારે અર્થવ્યવસ્થા નાશ કરી નાખી છે. સાથે જ કમલાએ કહ્યું હતું કે તેઓ ન તો બાઇડન છે, ન તો ટ્રમ્પ છે, તેની પાસે નવી યોજનાઓ છે, તેમ કરીને તેમણે આ વાતનું કાઉન્ટર કર્યું હતું. જેના પર વાત કેમ નથી થઈ રહી તેવા પણ તેમણે અનેક સવાલો ઉઠાવ્યા હતા. આ ડિબેટમાં કમલા હેરિસે ગર્ભપાતનો મુદ્દો ઉડાવતા કહ્યું કે અમેરિકન મહિલાઓ તમારા કરતા સારી રીતે આ વાતને સમજે છે. ટ્રમ્પે ચૂંટણીમાં કમલા હેરિસ પર વ્યક્તિગત પ્રહારો કર્યા હતા. ભારતીય વધુ હોવાનું દર્શાવે છે અને કમલાનો જન્મ અને તેની ચામડીના રંગ પર પણ આ ડિબેટમાં અનેક સવાલો ઉઠ્યા હતા. ત્યારે આ ચૂંટણીના પરિણામ પર દરેક લોકોની નજર છે અને આ ચૂંટણી કેવી જશે તેના પર પણ સવાલો ઉઠ્યા છે. ત્યારે આની અસર ભારતીયો ઉપર શું પડશે અને અસર થશે તો કેવી થશે તેના વિશે વાત કરવામાં આવે તો ત્યાં રહેતા ભારતીયોના મત મિશ્ર છે. અમુક લોકો કહી રહ્યા છે કે ડોનાલ્ડ ટ્રમ્પ અને અમુક લોકો કહી રહ્યા છે કે કમલા હેરિસ. ત્યારે આ ચૂંટણીમાં કોણ જીતે છે તેના પર તો સૌ કોઈની નજર છે અને આ ચર્ચાએ હવે વધુ જોર પકડ્યું છે. ત્યારે અમેરિકામાં જો ભારતીયોની હાલત થઈ રહી છે તેના ઉપર પણ અસર ચૂંટણીમાં દેખાશે કે નહીં તેવા પણ અનેક સવાલો ઊભા થાય છે. ત્યાં હાલ ભારતીયોની હાલત ખરાબ છે તે તો સૌ કોઈ જાણે જ છે ને તેવા અનેક રિપોર્ટ્સ પણ સામે આવ્યા છે. ત્યારે હાલ ચૂંટણીના મુદ્દાને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે અને આમાં કોણ જીતશે અને કોણ સૌથી મોટી બાજી મારી જશે તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. ભારતીયોના તો મિશ્ર પ્રતિભાવ સામે આવ્યા છે આ ચૂંટણીને લઈને. ત્યારે ત્યાંના ભારતીયો પર શું વિચારી રહ્યા છે અને તેમના મત કયા છે તે તો હવે આગામી સમય જ બતાવશે.
આ ચૂંટણી પર આપનું શું કહેવું છે અને ડોનાલ્ડ ટ્રમ્પ કે કમલા હેરિસમાંથી કોણ બાજી મારશે તેમાં પણ આપના મંતવ્યો શું છે, અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.